તો વાત કરવામાં આવે મહાશિવરાત્રી, સાબરકાંઠા જિલ્લામાં શિવ મંદિરોમાં મહાશિવરાત્રી પર્વને લઈને ભક્તોની ભારે ભીડ જામી છે. મહાશિવરાત્રીના મહાપર્વ પર મંદિરોમાં, પરિસરોમાં હર હર મહાદેવ નાદ ગુંજી ઉઠ્યા છે. મહાશિવરાત્રીને લઈ હરેક મંદિરમાં હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નાદ ગુંજી ઉઠ્યા હતા. શિવાલયોમાં વહેલી સવારથી શિવ ભક્તોની કતાર લાગી છે. તો એ સાથે પ્રાંતિજના માર્કંડેશ્વર મંદિર મહાશિવરાત્રીના પર્વને લઈ શિવાલયોમાં શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. માર્કંડેશ્વર મહાદેવ મંદિરમાં શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી રહી છે. તો માર્કંડેશ્વર મહાદેવ મંદિરમાં શિવરાત્રીના અવસરે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. તો માર્કંડેશ્વર મહાદેવ મંદિરમાં ચાર પહોળી વિશેષ પૂજા કરવામાં આવી રહી છે. તે સાથે રંજીત મકવાણા, United Times, Prantij.